નમસ્કાર મિત્રો, જય માતાજી. તો મિત્રો, મારી ચેનલ USA ડ્રીમ્સમાં તમારું બધાનું સ્વાગત છે. તો મિત્રો, થોડા દિવસ પહેલાં આપણે એક વિડીયો અપલોડ કર્યો હતો ગણપતિ બાપાના સ્થાપના માટે, અને આજે આ વિડીયો આપણા માટે મૂકી રહ્યો છું ગણપતિ વિસર્જન. તો મિત્રો, અમારા અમેરિકામાં હ્યુસ્ટનમાં અમે રહીએ છીએ અને આ આજે અહીંયા તમામ લોકો ભેગા મળી અને ગણપતિ દાદાને વિસર્જન જે કરવાનું છે એનો વરઘોડો નીકાળ્યો છે. તો તમે જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટ્યા છે, સ્વયંસેવકો સેવા કરી રહ્યા છે અને અમારા પરિવાર ગ્રોસરી સ્ટોર દ્વારા પાણીની સેવા આપી રહ્યા છે. અમારા સાથી મિત્રો ભાઈ માઇક છે અને મેનવિલ છે. તો તમે જોઈ શકો છો મિત્રો, ગણપતિ દાદાની શોભાયાત્રા નીકળી રહી છે. ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આવી રહ્યા છે, તમે નિહાળી શકો છો. ગણપતિ દાદાના આશીર્વાદથી બધું સારું ચાલી રહ્યું છે. જો મિત્રો, તમે જોઈ શકો છો, એ જે આટલો કરી રહ્યા છે એ શિવસાગર રેસ્ટોરન્ટના ઓનર છે અભય ઠાકોર. આ યાત્રા રહી એ ગણપતિ દાદાની યાત્રા શિવશક્તિ મંદિરથી નીકળી રહી છે, આગળ આવી રહી છે. તો મિત્રો, તમે ઠેઠ એન્ડ સુધી વિડીયોમાં જોડાયા રહેજો. ખૂબ મોટી સંખ્યામાં મિત્રો, જો અહીંયા અમેરિકામાં હોય ને કોઈના પાસે ટાઈમ હોતો નથી, છતાં પણ લોકો આવા ધાર્મિક કાર્યમાં ઘણા બધા લોકો પોતાનો ટાઈમ કાઢી અને આવે છે. એ એક સારી બાબત છે કે ભાઈ, આપણે દુનિયાના ગમે ત્યાં એ છેડે જઈએ તો આપણી સંસ્કૃતિ, આપણો ધર્મ ભૂલતા નથી હોતા. નકર અહીંયા અમેરિકામાં ટાઈમ કાઢવો એ બહુ મુશ્કેલ સમય છે, કારણ કે દરેકને પોતપોતાના ધંધા અને નોકરિયાત હોય છે. તો સમય એ રીતે એવો સેટ હોય છે ને, તે બહુ કાઠું કામકાજ હોય છે સમય કાઢવા માટે. તો ગણપતિ દાદા નગર યાત્રામાં નીકળી રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં જો ભાવિ ભક્તો જોડાઈ રહ્યા છે. હજી તો ખૂબ પાછળ લોબી લોબી લાઈન છે.
ઠંડી બોટલો અમારા માઇકભાઈ આપી રહ્યા છે ને મારવીભાઈ, મારવી જે મેક્સિકન ગાય જો એ આવી રહ્યો ટોપીવાળો એ પણ આપી રહ્યો છે. અમારા સ્ટોરના ઓનર મધુકાકા તરફથી પાણીની વ્યવસ્થા પૂરી પાડવામાં આવે છે. દર સાલ ઠંડા પાણી બોટલો, મિનરલ વોટરની બોટલો આપવામાં આવે છે અને લોકોને ગરમીના ટાણે ઠંડા કરવામાં આવે છે. તો એટલું સારું એક કાર્ય છે. બધા લોકો દરેક પોતપોતાની રીતે અહીંયા આ શોભાયાત્રામાં પોતાનો ફાળો આપતા હોય છે, દાન ભેટ આપતા હોય છે. તો ગણપતિ દાદાનું સાઉન્ડ વાગી રહ્યું છે, પણ એ સાઉન્ડ આપણે અહીંયા મોય નહીં લઈ શકતા, કારણ કે કોપીરાઇટ બી વાગી શકે, તો આપણે સાઉન્ડ એ રહ્યું ઓરિજિનલ સાઉન્ડ લીધું જ નથી. ખૂબ સરસ મજાની ગણપતિ દાદાની મૂર્તિ છે. અમારા કીર્તિભાઈ અમારા સિનિયર છે, એ પણ ગણપતિ દાદાના દર્શનનો લાવો લેવા આવી ગયા છે. અમારા પ્રકાશ કાકા 72 યરના અમારી સાથે કામ કરે છે. જોઈ લો, સરસ સ્ફૂર્તિ, 72 યરના છે પણ લાગે છે ને 50 વર્ષના, 52 વર્ષના હોય એવા. અમારી સાથે ને સાથે કામ કરતા હોય છે. કોઈ એવું ના કહે કે અરે 52, 72 યરના હશે. તો મારવી ફેરથી 4 કેરેટ થઈ રહ્યા, બીજા 4 લીધા. લોકોને પાણી પી રહ્યા છે. આ મારો પરિવાર ગ્રોસરી સ્ટોર છે, એનું કાઉન્ટર છે. વિમલભાઈ કાઉન્ટ કરી રહ્યા છે, કાઉન્ટર ચલાવી રહ્યા છે. હવે ગણપતિ દાદાની શોભાયાત્રા થોડી આગળ જશે તો પણ કીર્તિ જ્વેલર્સ આગળ આવેલું છે, હાલ બંધ છે, પણ કીર્તિ જ્વેલર્સના ઓનર સુરેશભાઈ તો ગણપતિ દાદાની આરતી ઉતારે છે અને પછી ગણપતિ દાદાની શોભાયાત્રા આગળ વધશે. તો તમે જોઈ શકો છો મિત્રો, ખૂબ મોટી સંખ્યામાં લોકો ગણપતિ દાદાના દર્શનનો લાવો લઈ રહ્યા છે. સરસ મજાનું વાતાવરણ. મિત્રો, એક ચમત્કાર જેવી વાત કરું તમને કે આ શોભાયાત્રા નીકળવાની હતી, એના આગળ ખૂબ મોટા પ્રમાણમાં વરસાદ આવી રહ્યો હતો, તો એના કારણથી અડધો કલાક કલાક જેવી શોભાયાત્રા લેટ આવી છે.
તો એવું લાગી રહ્યું હતું કે કદાચ શોભાયાત્રા વરસાદના કારણે નહીં બી નીકળી શકે, પણ ગણપતિ દાદાના આશીર્વાદથી વળી કુદરતી વરસાદ બંધ થઈ ગયો અને હવે ગણપતિ દાદા નગર યાત્રા માટે નીકળ્યા છે. તો એ એક સારું એવું છે. અત્યારે વાતાવરણ સુંદર સ્વસ્થ છે, કારણ કે અડધા કલાક મોરે વરસાદ ફૂલ અહીં આવી રહ્યો હતો. તો અમે પણ એવું વિચારતા હતા કે શાયદ નહીં પણ નીકળે, પણ ભગવાનની નગર યાત્રા નીકળવાની હોય એટલે એ તો એમના હાથની વાત છે, ગમે તે કરી અને વરસાદ બંધ થઈ ગયો અને ગણપતિ દાદા નગર યાત્રાએ નીકળી પડ્યા. તો તમે જોઈ શકો છો, એ જે આરતી ઉતારી રહ્યા છે એ કીર્તિ જવેર્સના ઓનર છે. અને આજે આખો એરિયા રહ્યો ને, આજે ગ્રોસરી સ્ટોરને આ બાજુનો સામેનો સાઈડ નહીં, આ સાઈડનો જે હાલ પબ્લિક ઉભી એક આખી પ્રોપર્ટીના માલિક પણ એ જ છે. આ જઈ રહ્યા છે મહારાજ છે, મંદિરમાં સેવા કરી રહ્યા છે. અમારે પરિવાર ગોસરીના ઓનરના ભત્રીજા ભાઈ પરેશભાઈ, ઓનર કમ મેનેજર. ખૂબ લોકો ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે ગણપતિ દાદાની વિસર્જન યાત્રામાં. હવે આ યાત્રા પાછી મંદિરે જશે, મંદિરે આરતી થશે, ગરબા થશે, લોકો ભોજન પ્રસાદ લેશે અને પછી ગણપતિ દાદાને વિસર્જન કરવા લઈ જશે. તો હવે ગણપતિ દાદા પાછા મંદિર તરફ પ્રયાણ કરી રહ્યા છે. તો એટલી મસ્ત સુંદર સરસ મજાની તમે જોઈ શકો છો મિત્રો. તો લોકો સુરેશભાઈ જે આરતી ઉતારી હતી એ આરતી લઈ રહ્યા છે. આ તમે જોઈ રહ્યા છો, આ હાથ લોબો કરી અમારા પરિવાર ગ્રોસરી સ્ટોરના માલકીન અનામિકાબેન પટેલ છે. મિત્રો, આપણે પણ આરતીનો લાભ લીધો હતો.
તો મિત્રો, હવે હું નજીક જઈ અને આરતી લેવા જઈ રહ્યો છું. તમે જોઈ શકો છો. આપણે પણ ભગવાનના આશીર્વાદ લીધા છે. ભગવાન દરેકની મનોકામના પૂર્ણ કરે. દરેકને પોતપોતાના ઈષ્ટદેવ ઉપર વિશ્વાસ હોય છે, શ્રદ્ધા હોય છે અને ભગવાન જેવી તમે શ્રદ્ધા રાખો એ દરેક શ્રદ્ધા મનોકામના દરેકની પૂર્ણ કરતા હોય છે. તો આ છે કીર્તિ જ્વેલર્સના ઓનર પ્લસ આખી પ્રોપર્ટીના માલિક ભાઈ આ સુરેશભાઈ છે. તો મિત્રો, તમે પણ દર્શન કરી લેજો ગણપતિ દાદાની આરતીના. મેં પણ કરી લીધા છે આરતીના દર્શન. તમે પણ આરતીના દર્શન કરી લેજો. હવે મિત્રો, અહીંયાથી ગણપતિ દાદા પાછા રિટર્ન શિવશક્તિ મંદિરમાં જશે અને બધા લોકો પાછા ત્યાં જશે. ત્યાં જઈ અને ગરબા રમશે, ફૂલ મોજ કરશે, દાદાની આરતી ઉતારશે, ભોજન પ્રસાદ લઈ અને દાદાની વિદાય આપશે. તો મિત્રો, તમે જોડાઈ રહેજો મારા વિડીયોમાં. મારી ચેનલ USA ડ્રીમ્સને ખૂબ સપોર્ટ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આવાના આવા વિડીયો હું ધાર્મિક હશે, કંઈક જાણવા લાયક હશે એ વિડીયો હું હંમેશા માટે અપલોડ કરતો રહીશ. તો મિત્રો, મારી ચેનલને સપોર્ટ કરજો. ભગવાન માતાજી, ગણપતિ દાદા આપ તમામ લોકોની મનોકામના પૂર્ણ કરે. તમે જે ક્ષેત્રમાં હોય એ ક્ષેત્રમાં ખૂબ પ્રગતિ કરો એવી વિઘ્નહર્તા ગજાનન ગણપતિ દાદા પાસે હું પ્રાર્થના કરું છું. દરેકને સ્વસ્થ જીવન આપે, દીર્ઘાયુ ઉંમર આપે, એ જ પ્રાર્થના. જોઈ લો, લોકોમાં કેટલો ઉત્સાહ છે ગણપતિ દાદાને. અહીંયા જો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયાની પોલીસ પણ પ્રોટેક્શન આપવામાં આવ્યું છે આપણને. તો તમે બધા મારા વિડીયો સ્ટેટ સુધી જોયો એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thanks for watching. જય માતાજી, જય ગોગા મહારાજ, જય ગણપતિ દાદા.